ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ થોડાક દિવસ પહેલાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને એક નિવેદન આપ્યું છે અને આ નિવેદનના કારણે દેશભરમાં દલિત સમાજના લોકોને વિરોધ પક્ષના નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે મામલામાં તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના રાજીનામા સુધીની માંગ ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કરી દેવામાં આવી છે અને આગામી સમયમાં તેમણે જલદ કાર્યક્રમો કરવામાં આવશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી છે. એ તો વાત કરીએ તો થોડાક દિવસ પહેલાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજ્યસભામાં પોતાનું સંબોધન કરી રહ્યા હતા. આ સંબોધન દરમિયાન તેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને વાત કરતા હતા. તે વાત દરમિયાન એક નિવેદન આપ્યું. આ નિવેદનના કારણે સમગ્ર દેશભરમાં હવે વિવાદનો વંટોળ જોવા મળી રહ્યો છે. વિપક્ષ દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આટલું જ નહીં, આ મામલાને લઈને હવે દલિત સમાજના લોકો પણ મેદાન આવ્યા છે. દલિત સમાજના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે પછી દેશભરના જે લોકો હોય, તેઓ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મામલે દેશભરથી માફી માંગે અને તેઓ પોતાના પદ પરથી રાજીનામું આપે તે પ્રકારની માંગ કરતા હવે વિવાદ વકરવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું છે કે પહેલાંના સમયે વર્ણ વ્યવસ્થા હતી, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનથી લોકોને જીવવાનો જે અધિકારો આપ્યા છે, આદિવાસી હોય, દલિત હોય, ઓબીસી હોય, માઇનોરિટીઝ હોય, એ તમામે તમામ લોકો આજે હરીફરી શકે છે, પોતાના જીવનના અધિકારો સાથે રહી શકે છે, તે બાબા સાહેબ આંબેડકરની દેન છે. પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પ્રકારનું નિવેદન આપ્યું છે તે કોઈપણ પ્રકારે સાંખી લેવામાં નહીં આવે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા તે સાંભળી લો.
એટલી વખત ભગવાનનું નામ લેવામાં આવે તો સાત જન્મોનો સ્વર્ગ મળી જાય એવી ટિપ્પણી જે એમણે કરી છે. ત્યારે અમે આપના માધ્યમથી દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહને કહેવા માંગીએ છીએ, વર્ણ વ્યવસ્થા હતી ભૂતકાળમાં, ત્યારે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી કે કોઈ પણ સમાજ હોય એને ભણવાની તો દૂર, એને ખુલ્લામાં સ્વતંત્ર ફરવાની કે બોલવાની કે સાંભળવાની પણ પરવાનગી નહોતી. ત્યારે બાબા સાહેબની દેન છે કે આજે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી મહિલા બિરાજમાન છે. ત્યારે આ સંવિધાનની દેન એ બાબા સાહેબની દેન છે, આ મહાપુરુષની દેન છે. ત્યારે એમના મુખે જે બાબા સાહેબનું અપમાન કર્યું છે અમે ક્યારે સહવાના નથી. આજે પણ ભરૂચમાં કાર્યક્રમ અમારા સાથીઓએ આપ્યો છે. આવનારા દિવસોમાં પણ અમે જલંત કાર્યક્રમો દેશના ગૃહમંત્રી વિરુદ્ધમાં આપવાના છે. અમારી માંગણી છે દેશના ગૃહમંત્રી પદ પરથી રાજીનામું આપે અને જે એમણે ટીકા બાબા સાહેબ નામજોગ કરી છે એ બદલ સમગ્ર દેશવાસીઓની જાહેરમાં માફી માગે.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમનું કહેવું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ મામલે માફી માંગવી જોઈએ અને પોતાના પદ પરથી રાજીનામું પણ આપવું જોઈએ. જો આગામી સમયમાં હજી પણ માફી માંગવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતભરમાં જલદ કાર્યક્રમો કરવામાં આવશે, વિવિધ પ્રકારના વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવશે, તે પ્રકારની ચીમકી પણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આપી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.